ધીરુભાઈ નહીં આવ્યા હતા? ધીરુભાઈ, ધીરુભાઈ,
હે વિનુભાઈ હે
હમ ધીરુભાઈ, ધીરુભાઈ
ધીરુભાઈ, ધીરુભાઈ
ધીરુભાઈ, હા ધીરુભાઈ કુંભાર.
ના ના, આય ના આય ના,
તમારા અહીંના ધીરુભાઈ સખિયા, ધીરુભાઈ સખિયા બાપુ.
ધીરુભાઈ કુંભાર તો અમારા ગામના.
હા, અહીંયા હોત છે ને હર્ષદ.
અહીંયા ધીરુભાઈ પટેલ
નહીં, ધીરુ કુંભાર અહીંયા હોત છે.
અહીંયા હટ છે. અમારે ધીરુભાઈ કુંભાર છે.
હા, ધીરુભાઈ હસા.
ઓમ શ્રી ગૌ ગંગા ગૌદાન હનુમાનજી મહારાજ કી જય.
જેવો બીડી હતો.
વિશેષ લગભગ.
બાપુ, આ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
હે,
આ કેટલા વર્ષ હનુમાન દાદાનું જૂનું મંદિર છે?
આ જૂનું મંદિર છે.
બહુ જૂનું લાગે છે.
હા, બહુ જૂનું.
આ તો ગામનો ટીમ્બો છે વર્ષો
હા, એટલે કહું છું કે જ્યારે આ તે અરસામાં તો આ કાંઈ છે અહીં કણે બાયરો બાર.
બેન, હમ
આ કાંઈ હતું નહીં તેદુના છે હનુમાનજી.
હા હા, એ તો કહું છું આ ગામ તો આ.
તે પછી હાવ નાનું મંદિર હતું. એ પછી જીવન ઉદ્ધાર કર્યો એનો.
હા હા
મારા ગુરુ મહારાજ રહેતા નાનો નાની ઝૂંપડી હતી, બાપુની જેમ નાની ઝૂંપડી, ઝૂંપડી રહેતા.
હા,
એ સત્યાવી વર્ષ રહ્યા અહીંયા, સત્યાવી વર્ષ.
સીતાવી વરસ રહ્યા. હા હા,
પછી એ વ્યા ગયા. પછી હું આવ્યો, હું અહીંયા હતા ત્યાં આવતો ત્યાં હું રહેતો રીબડા પાસે ગુંદાસરા
ગુંદાસરા.
ખારામાં.
હમ હમ.
એટલે મહિને દી આટો મારવા આવું બાપુ પાસે.
તમારા કેટલા વર્ષ થયા છે?
મારા અઢાર વર્ષ થયા.
અઢાર વર્ષ થયા અહીં કણે.
અઢાર
હા, તો તમે
બાપુ સબ આપને હાથે કરેલા,
હા
સંતોની દયા હો.
પૂજા પાઠ બધું એમ. ઝાડવા વાળવા સારું છે.
છે કે અરે અમે આ આગળનું બધું
પાણી છે ને બાપુ, એટલે પાયા કરે.
ધાર છે ને આપને?
હા હા, દાર છે ને અહીંયા દાર, ઓલો ફોટો છે ને એના
ધાર છે? હા, તો
એ છે બાપુ.
પાસે.
હાંજે ઉનાળામાં માણસો એ બે હવા ઘણા ખરા આવે બાયરો બહાર છે ને.
ઉનાળામાં ઠંડુ.
હા, ઉનાળામાં બાયરે મજા આવે. મેઘા પીપળિયા તો સંતનો એક ટીંબો કહેવાય.
આ એક ટાટંબરી છે ને પાદે.
હા
હા બાપુ, હર લકડા હરગવતા હતા બાપુ.
હે
હા, લાકડા હરગાવવાની તૈયારી કરતા હતા.
બાપુ લકડા હરગવતા.
હમ.